પથ્થર હોય ને, એ પથ્થર આમ રસ્તામાં પડ્યો હોય, રસ્તામાં પડેલો પથ્થર બધાને ઠોકર મારે, પણ એક શિલ્પીકાર એ પથ્થરને જોઈ જાય અને એ પથ્થરને જોયા પછી શિલ્પીકાર, મૂર્તિકાર એના પોતાના ઘરે લઈને જાય અને એ પથ્થરને પોતાના બે પગની વચ્ચે મૂકી અને છીણી અને હથોડી દ્વારા એ આજુબાજુનો નકામો ભાગ એ દૂર કરે, તો એ નકામો પડેલો પથ્થર એમાંથી મૂર્તિનું સર્જન કરે. એમ હું ને તમે કોઈ સદગુરુના ચરણમાં બેસી જઈએ, ભલે દુનિયાની સામે આપણી કોઈ ગણતરી ન હોય, પણ ગુરુના પગમાં બેસી જઈએ ને તો એ જ દુનિયા પછી આપણી પણ વાહ વાહ કરે છે. પણ એકવાર ગુરુના ચરણમાં બેસી જાઓ, આપણા પણ જીવનમાં મૂર્તિમંત પ્રતિમાનું એ સર્જન કરશે. પ્રતિભામાંથી, પ્રતિમામાંથી પ્રતિભા પ્રગટ કરે, એનું નામ છે સદગુરુ. બધાને જ અનુભવ હશે, પ્રત્યેક વ્યક્તિને અનુભવ હશે. જેને ગુરુ છે એને અનુભવ હશે, જેને ગુરુ નથી એને કોઈ અનુભવ નથી. ગુરુ આપણે કર્યા હોય એના પહેલા આપણું જીવન કેવું હતું અને ગુરુ ધારણ કર્યા પછી આપણું જીવન કેવું એ આપણા આત્માને પૂછો. તમારા આત્માને પૂછો કે આપણું જીવન કેવું હતું અને હવે કેવું જીવન છે. સાચા અર્થમાં જો ગુરુને સેવ્યા હોય તો નિશ્ચિત જીવનમાં પરિવર્તન આવે છે, નિશ્ચિત જીવન બદલાય છે. અને જીવન બદલવાનું કામ એ સદગુરુ કરે છે. જેમ ભગવાન વિષ્ણુના ચાર હાથ, એમ ભગવાન સદગુરુ ભગવાનના પણ ચાર હાથ છે.